નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મહેશ. આજે આપણે જાણીશું કે આજના દિવસમાં એટલે કે ઓગણત્રીસ તારીખ છે એમાં સાંજ સુધીમાં કેવું વાતાવરણ રહેવાનું છે. હાલ પછી એટલે બપોરે એક વાગ્યા પછીના સમયમાં કયા ગુજરાતના કયા વિસ્તારો છે, કયા જિલ્લાઓ છે જેમાં વરસાદ વરસી શકે છે એ આપણે જાણવાની કોશિશ કરું છું વિન્ડી વેબસાઇટની મદદથી. તો હું તમને સીધા વિન્ડીની સ્ક્રીન ઉપર લઈ જાઉં છું અને સમજાવવાની કોશિશ કરું છું કે આજે કયા જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. સૌથી પહેલાં જો અત્યારે એક વાગ્યાના ટાઈમ ફ્રેમ ઉપર આપણે જોઈએ એક વાગે તો સમગ્ર ગુજરાત ઉપર વરસાદ નહિવત જેવું વાતાવરણ દેખાય છે. કચ્છનો વિસ્તાર ગણી લઈએ, સૌરાષ્ટ્રનો વિસ્તાર ગણી લઈએ, મધ્ય ગુજરાત ગણી લઈએ, દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતમાં માત્ર ખાલી વલસાડનો જે વિસ્તાર છે, વલસાડ અને નવસારી અને ભરૂચ આસપાસનો વિસ્તાર, એમાં વરસાદની સંભાવના રહેલી છે. ભારેથી અતિભારે વરસાદની ત્યાં સંભાવના દર્શાવવામાં આવી છે. એના સિવાય સમગ્ર ગુજરાતના જે વિસ્તાર છે એમાં ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડી શકે છે, પણ ભારે વરસાદની હાલ સંભાવના આમાં નથી દેખાઈ રહી. ત્યારબાદ આગળ જો વાત કરવામાં આવે તો બપોરની આસપાસ એટલે કે ચાર વાગ્યા અને આસપાસનો વિસ્તાર કરીએ તો જે દક્ષિણ ગુજરાતમાં જે સર્જાઈ હતી વરસાદી સિસ્ટમ એ આગળ વધી શકે છે અને આગળ વધી અને સુરત સુધીના વિસ્તાર, સુરત અને આણંદ સુધીનો વિસ્તાર છે એ કવર કરી શકે છે. એટલે કે દક્ષિણ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આજે બપોરે ચારથી છ વાગ્યાની આસપાસમાં ભારે વરસાદની સંભાવના હાલ વેબસાઇટ ઉપર વિન્ડી વેબસાઇટ ઉપર દેખાઈ રહી છે. ત્યારબાદ જો આ બાજુ જોવામાં આવે તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમાં ભરૂચ, ભાવનગર છે, અમરેલી છે અને જુનાગઢના અમુક વિસ્તારોમાં એટલે કે અમુક તાલુકાઓમાં ત્યાં વરસાદ વરસી શકે છે, પણ હળવોથી મધ્યમ વરસાદ છે. તો બીજી તરફ જો કચ્છની વાત કરવામાં આવે કે જે હજી સુધી બાકાત હતો, એમાં પણ હાલ ગાંધીધામ અને નલિયા જે વિસ્તાર છે એમાં અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. સાંજના સમયની વાત કરીએ આપણે રાત્રિના સમયે તો જે દક્ષિણ ગુજરાતનું જે વાતાવરણ સર્જાયું હતું, જે સિસ્ટમ સર્જાઈ હતી એ આગળ વધીને ભરૂચ, ભાવનગર થઈ અને ભરૂચ સુધી પહોંચી, ભરૂચ અને ભાવનગર સુધી પહોંચી શકે છે. ખાસ કરીને ભાવનગરમાં આજે સાંજના સમયે એટલે કે રાત્રિના સમયે ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે, જે આગળ વધીને અમરેલી સુધી જઈ શકે છે અને આ બાજુ ગીર સોમનાથનો જે વિસ્તાર છે એમાં પણ આ વરસાદ આગળ વધી શકે છે. એટલે રાત્રિના સમયે આ વિસ્તારોમાં વરસાદની સંભાવના ખૂબ જોવા મળી રહી છે. ત્યારબાદ રાતના સમયની જો વાત કરવામાં આવે તો રાત્રે પણ ભાવનગર અને સુરત એટલે કે આજે જોવા જઈએ તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ઉના તથા ગીર સોમનાથનો જે વિસ્તાર છે એમાં બપોર પછી વાતાવરણ બદલાઈ શકે છે. અત્યારે જો તડકાનું વાતાવરણ હોય તો બપોર પછી વાદળ ઘેરાઈ શકે છે અને મધ્યમથી ભારે વરસાદની સંભાવના હાલ દેખાઈ રહી છે. બીજું સુરતમાં પણ એ જ સંભાવના દેખાઈ રહી છે. સુરત અને વલસાડ, ભરૂચ, નવસારી એ એટલો વિસ્તાર છે જે દક્ષિણ ગુજરાતનો, એમાં પણ હાલ વરસાદની સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે. એટલે કે આજે ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાતનું વાતાવરણ અમુક વિસ્તારોને છોડી અને સૂકું રહેવાનું છે, તડકો નીકળી શકે છે અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જો કાલની વાત કરીએ આપણે ત્રીસ તારીખમાં, તો ત્રીસ તારીખમાં જે છે સિસ્ટમ એ દરિયામાં સિસ્ટમ સક્રિય થવાની છે, જે વધારે પ્રેશર આવવાનું એના કારણે એ સિસ્ટમ વધીને ગુજરાત તરફ આગળ વધી હોય એવું લાગશે. એટલે આવના આજનો દિવસ ભલે સારો હોય ખેડૂતો માટે અને લોકો માટે, પણ આવતીકાલનો દિવસ એવું લાગી રહ્યું છે કે ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાત ઉપર ત્રાટકી શકે એવું લાગી રહ્યું છે હાલ વેબસાઇટની મદદથી. જો આ તમને જો ત્રીસ તારીખે કાલ સવારનો જો મેપ છે, ગુજરાતમાં દરેકે સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. ખાલી કચ્છ જિલ્લો છે જે એક એને બાકાત રાખી છે, બાકી સૌરાષ્ટ્રનો વિસ્તાર કરી લઈએ, મધ્ય ગુજરાત કરી લઈએ, ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં છે અને દક્ષિણ ગુજરાતના પણ લગભગ મોટાભાગના જિલ્લાઓમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવા હોય એવું લાગી રહ્યું છે. એ આ બધું છે એ આવતીકાલનું છે, એટલે કે આવતીકાલે ગુજરાતના લગભગ જિલ્લાઓમાં, આવતીકાલે એટલે કે ત્રીસ ઓક્ટોબરની વાત છે આપણે, એમાં થઈ શકે એવું છે કે ગુજરાતમાં આટલા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. આવતીકાલનો દિવસ છે એટલે કે ત્રીસ ઓક્ટોબરનો દિવસ એ ગુજરાત માટે થોડોક ભારે રહેવાનો છે, કેમ કે લગભગ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ વરસવાની સંભાવના છે.